आद्यतन सुविधाओंથી સજ્જ રંગુન જનરલ હોસ્પિટલ ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, पीआईसीयू, નવજાત શિશુ સધન સારવાર કેન્દ્ર, एनआईसीयू, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સીઝેરિયન પ્રસુતિ

ઝડપી પાડી હવાલા રેકેટનો પર્દાફાશ કરતી ભરૂચ એસઓજી પોલીસ ભરૂચ એસઓજી પોલીસે હવાલા રેકેટનો પર્દાફાશ કરી માતભર રકમ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડતા હવાલાનો ધંધો કરતા તત્વોમાં ફફાટ વ્યાપી જવા પામ્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર એ એસઆઈ ગજેન્દ્રસિંહ જૈનસિંહનાઓને બાતમીદારથી આધારપૂત રીતે માહિતી મળી હતી કે એક ગ્રીન કાર્ડ કલરની જુપિટર ઉપર બે ઈસમો શંકાસ્પદ રોકડ રકમ લઈ ડેટ્રોલ ગામ તરફ જનાર છે જે બાતમીના આધારે વોચ ગોઠવી કરમાર ગામ તરફ તે એક ગ્રીન ડાર્ક કલરની જુપિટર લઈ બે ઈસમો આવતા તેઓને રોકી ચેક કરતા જુપિટરની ડીકીમાંથી રોકડા રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો મળી આવ્યા હતા જે બાબતે કોઈ સંતોષકારક જવાબ ન આપતા બંને ઇસમો ગલ્લા ટલા કરી ઉરાવ જવાબ આપેલ જેથી મરી આવેલ રોકડ રકમ બંને ઇસમોએ ચોરી કે છર કપટ કરી મેળવેલ હોવાનું જણાય આવતા બી એનએસએસ એકસો છ મુજબ કબજે કરવામાં આવી છે પોલીસે ઉજેપા અલ્ટાફ યાકુબ પટેલ રહેવાસી ભરૂચ જકડિયા ઇદ્રીસ બારીવાલા વોરા પટેલ રહેવાસી મોહમ્મદ જાવેદ જાકીર પીપા વોરા પટેલ કંટાળીયા ખાંજી સ્થિત તાલુકો જિલ્લો ભરૂચ નાઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે યાકુબ પટેલ ભરૂચ ભરૂચ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી ચાલીસ લાખ જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી

કે જે ની મદ્રેસામાં કામ કરે છે જેનું નામ છે મુસા આદમ રંદેરા મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે તો એમના એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓ અને ત્યારબાદ આ મોલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા હવાલા મારફતે એક હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા આ રકમ અહિયાં જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઇસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે જેનું નામ છે અફજલ ઇદ્રીસ પટેલ એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઉભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે ઉજા અલ્તાફ યાકુબ પટેલ જકરિયા ઇદ્રીસ બારીવાલા મોહમ્મદ જાવેદ જાકીર પીપા આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકી ની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ હજાર ની માત્ર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે એસઆઈજી પોલીસ દ્વારા અને આ પૈસા બાબતે આ મૌલવી પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાળા માટે મગાવ્યા હતા એ બાબતે એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો એટલે આ પૈસા કોઈ દેશ વિરુદ્ધ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુ માં છે